ધોરાજી વિશ્વ પરિષદ અને ધોરાજીના મંદિરોના સંયુક્ત ઉપક્રમે મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો. અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અને ભવ્ય રામ મંદિર બનાવ્યું છે, તેનું આજરોજ એક વર્ષ થઈ ગયેલ છે. ત્યારે આજરોજ ધોરાજીના જૂના સ્વામિનારાયણ મંદિર, શ્રી રામ મંદિર, શ્રી કષ્ટભંજન મહાદેવ મંદિર ખાતે આજરોજ મહાઆરતી તથા ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. અયોધ્યા ખાતે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ થયું હોય ત્યારે ધોરાજીમાં રામ ભક્તોનો અનેરો ઉત્સાહ જોવા મળી આવ્યો હતો અને ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમો મંદિરોમાં ઉજવવામાં આવ્યા હતા. ત્યારે ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા પણ જૂના સ્વામિનારાયણ મંદિર, શ્રી રામ મંદિર, શ્રી કષ્ટભંજન મહાદેવ મંદિર ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાના વરદ હસ્તે મહાઆરતી પણ યોજાઈ હતી અને રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો.
ધનસુખભાઈ વાકડિયા, વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખની જવાબદારી. આજે એક વર્ષ પૂરું થયું આપણા દિવ્ય અને ભવ્ય રામ મંદિરને અયોધ્યાની ખાતે. તે નિમિત્તે આજે કષ્ટભંજન મંદિર ધોરાજી અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક મહાસત્સંગનું આયોજન રાખેલું હતું અને આ કાર્યક્રમ ધોરાજીના નાના મોટા તમામ મંદિરોની અંદર પણ આજે મહાઆરતી, આરતી કે બટુક ભોજન આવા વિવિધ કાર્યક્રમો કરી અને આ સ્પેશિયલ દિવસની ઉજવણી કરેલી હતી.
જય શ્રી રામ. આજરોજ ધોરાજીના સુપ્રસિદ્ધ મંદિર શ્રી કષ્ટભંજન મહાદેવ મંદિર અને ધોરાજી વિશ્વ હિન્દુ પરિષદના સંયુક્ત ઉપક્રમે આજે ભગવાન શ્રી રામની પ્રથમ પાટોત્સવનું પ્રથમ વર્ષ પૂરું થયું છે. 22મી જાન્યુઆરી 2023માં, 2024માં આપણે બધા સાક્ષી છે કે ભગવાન શ્રી રામનું અયોધ્યાની અંદર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ એટલે એક વર્ષ પૂરું થયું છે. તે નિમિત્તે અહીંયા મંદિરની અંદર સુંદર રામધૂન અને મહાઆરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આજે એક સમગ્ર ધોરાજીમાં, સમગ્ર દેશમાં, સૌરાષ્ટ્રમાં ઠેર ઠેર ઉત્સાહને ધર્મ ભક્તિનો ભાવ તે પ્રગટ થયો છે. આજે ધોરાજીમાં પણ હું જોઉં છું તો દરેક જગ્યાએ ઘરે ઘર આજે દીવા પ્રગટી રહ્યા છે અને ભગવાન શ્રી રામ અને હનુમાનજીની પ્રાર્થના પૂજા થઈ રહી છે. અને એમ કહેવાય છે, રામ રામેતી રામેતી રમે રામે મનોરમે, સહસ્ત્ર નામ તત્તુલ્યમ રામ નામ વરાનને. ભગવાન રામનું નામ એકવાર લઈએ ને તો સહસ્ત્ર નામ આપણે ભગવાન વિષ્ણુના 1000 નામ લીધા બરાબર થાય છે. તો આજનો આ દિવસ મને પણ આજે આ સુંદર કાર્યક્રમની અંદર, આ ભક્તિમય કાર્યક્રમમાં સહભાગી થવાનો મોકો મળ્યો. આયોજકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. દરેકને મારી શુભેચ્છા પાઠવું છું.